નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના વાપીની જીઆઈડીસીમાં આવેલી હેરમ્બા કંપનીમાં કલરકામ કરતી વેળા કામદારો નીચે પટકાતા એક કામદારનું મોત નીપજ્યું હતું. વલસાડના વાપીની જીઆઈડીસીમાં ત્રીજા ફેઝમાં આવેલ હેરમ્બા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નામની કંપનીમાં અકસ્માતની ઘટના બની હતી. કલરકામ કરતી વેળા કામદારો નીચે પટકાયા હતા. ઘટનામાં એક કામદારનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે એક કામદાર ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્ત કામદારને સારવાર માટે વાપીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હોસ્પિટલમાં કામદારોના પરિવારજનો અને કોન્ટ્રાક્ટર વચ્ચે માથાકૂટ થઈ હતી. પરિવારજનોએ કોન્ટ્રાક્ટર પર હુમલો કરતા માથું ફોડી નાખ્યું હતું, જેને લઈને હોસ્પિટલમાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો. આ ઘટનામાં કામદારો પાસે સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. Report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.